મારા કાકાની શું, કાકા શું તમારું ગતું રહ્યું છે?
જિંદગી જતી.
આ રોડ પર મારા કાકાની જિંદગી ગતી રહી. હવે રીઝન પૂછીએ, કેમ કાકા?
એ જ રસ્તે આવવાનું ને એ જ રસ્તે જવાનું આખી જિંદગી.
જંબુસરથી
જંબુસરથી ભરૂચ જનોર.
અને દાદા કેટલું ચલાવે?
બાકી રેલવે સ્ટેશન થી અહીં નબીપુર ચોકડી આવવું પડે.
2 કિલોમીટર.
2 કિલોમીટર ચાલીને લાવે મારા દાદા.
પણ ભજીયા ખવડાવે.
હા, મારા પપ્પા એવું કે ભજીયા ખવડાવે. મારા દાદાને એક વસ્તુ ફેવરેટ હતી, ભજીયા અને કઢી.
આજે હવા અમે આમ જ બનાવ્યા.
અમે તો કશું નહીં બનાવ્યું. એટલે પેલા ખાવાનું કશું નતું ને.
તો આજે બે નાના ભાઈઓ નહીં હે, બે મોટા મોટા જ આયા છે. હું ને મારા ભાઈ પેલો મોટો મોટો છે એ મારા કાકાનો છોકરો. નાનો બે નાના ઘેર રહ્યા આજે. Welcome back to my channel. હું છું yug Gosai. Har Har Mahadev. તો હું આવી ગયો છું અત્યારે ગેસપુરા. અત્યારે તો હું છું વડોદરા. તો અમે જઈએ છીએ કોઈના ત્યાં ભરૂચ, મતલબ શું કહેવાય, ઝનોર. ઝનોર ગામનું નામ છે ઝનોર, પણ ભરૂચમાં જવાનું છે, ભરૂચની થોડું આગળ. તો અત્યારે અમે જઈએ છીએ ફૂલ ફેમિલી, હું, મારા કાકાને બધા. તો અમે બધા બે ગયા છે ગાડીમાં. આ છે મમ્મી, મમ્મી, આ છે કાકી, કાકી, કાકા. આગળ પપ્પા ગાડી ચલાવે છે, ભોલો બેઠો છે. પહોંચી ગયા છે વડોદરા સાઈડ. મારી જગ્યા છે પાછળ એકદમ છેલ્લે. તો ભગવાન દાદાના મંદિરના તમને દર્શન કરાવું. એક મંદિર આવ્યું છે અમદાવાદ અડાલજ, એક મંદિર આવ્યું છે અમદાવાદ અડાલજ. આ આવી રહ્યું, આવી રહ્યું. બહુ મોટું મંદિર છે આ વાળું. દૂરથી જ મેં જોયું છે, નજીકથી જવાનું બાકી છે. આપણે જોડે જઈશું બધા. તો આજે તમને બધાના દર્શન જ કરાવવાનો છું. હવે આવ્યું છે પોર, પોર બરેજા મંદિરના દર્શન દૂરથી કરાવવાનું. રિટર્નમાં આવતા ઈચ્છા થશે જઈશું. બધું ઈચ્છા પર જ હેડવાનું છે. તો બતાવું તમને, અહીંથી પોર જવાય, અમે જે રસ્તો ખરો ને ત્યાંથી. અને મારા પપ્પાની પ્લેલિસ્ટ છે ને સોંગની એકદમ રેવાનો. અમે છે પોર. એક્સિડન્ટ તો જોવા ખાલી, આઈસરની મય ટ્રક, આઈસરની મય ગાડી ગાલી દીધી.
વાળાનો વાંક કહેવાય.
વિચાર કરો કેમનું એક થયું હશે. મારા પપ્પાના મંતવ્ય લઈએ. પપ્પા, શું થયું હશે?
હે?
શું થયું હશે?
કોનું વાંક હશે એમ?
એક્સિડન્ટ કોનો વાંક હશે?
આઈસર વાળાનો વાંક કહેવાય અને ગાડી વાળાનો વાંક કહેવાય, બેવનો વાંક કહેવાય.
હા, બેવનો વાંક કહેવાય. વચ્ચે આઈસર વાળે મેં રાખેલું અને ગાડી વાળા હું અધરો હશે તે આવી ગયો. અમે નીકળી ગયા. આવી ગયા છે ઝનોર ગેટ. બતાવું, હા, શાંતિ રાખજો.
આપણે રિટર્નમાં જતા બતાવી શકો ગેટ. આ તો જનોરમાં આવી ગયા છે. હવે અમે ખાસું અંદર સારું ગામ દૂધ આવ્યું. આ છે ગામની પાદર, જનોરની પાદર.
આપણે જે કેવું એ કે કરવા દેવાનું, આપણે જે કરતા હોય એ જ આપણે કરવાનું. એ ટાઈટ થયું.
આઈને આરામ બારામ કર્યો. આ બેઠા બધા.
જગ્યા એવી છે હારી.
ઊભો થઈને.
એટલે ચાલે એવું.
આમાં કોઈ બેઠા બેઠા ગુલ્લાવાના પૂરીઓના
મોલ છે બાજુ,
હા, બરાબર છે.
ખાવાના કોઈ.
એક ગામ, આ બાજુ એક ગામ, આ બાજુ
કેવું છે?
ભાઈ, શાંતિ છે ને?
મેઇન સિટી.
શાંતિ જ છે બકા. આ મારો ભાઈ છે.
આ મારો ભાઈ.
વિલોગ નું ચાલુ કર્યું. ના,
કોઈના ઘરે તો અત્યારે ધાબા પર જોવા ખાલી સીન, લોકેશન મસ્ત છે. બંદર મામા. ઓહો હો, ઉહુ, એકદમ સીન જોવા ખાલી નદી આમ મસ્ત. એટલે જગ્યા કેટલી લોકેશન મસ્ત લાગે આમ. ઘરની આગળ નદી ને આમ બધું. પછી આ બાજુ જંગલ જેવું લાગે. તો અમે આ જઈએ છીએ હવે નદીએ. તો આ મંદિર છે
બલકેશ્વર મહાદેવ.
બલકેશ્વર મહાદેવ. બધા આવે છે પાછળ. બધા નદી છે બપોરમાં નાવા. તો ઘરની અંદર વાંદરો બેન ખાય છે.
ભાઈ બિચારો આવ્યો. જો દીપડા.
શંભુ, દીપડા હોય આવે, દીપડા હોય આવે.
કયા આવતા આવતા પેલા?
એક કામ કરતા મહિનો રોય ગાડી.
હા, એના ધુઆમું નાવા જતા રહે શંભુ. હમણાં વચ્ચે અહીંયાથી પકડેલા. મેલ ને ફિમેલ પકડે, બચ્ચા છે.
બચ્ચો અહીં પડે છે.
પેલા લીમડા છે.
નમામિ દેવી નર્મદે. આ મંદિર છે માતાજીનું. આ બધું આખું તૂટી ગયું જો. આ પુલ જેવું છે. અહીંયાથી બાઈકો નાવડીને મહી જાય અને હમેની પાર જાય હમે.
હવે ઉભી રહીને ફોટા પાડવાના.
કાકા ગયા છે નાવા.
લો તઈથી એપાથી પર લાવો.
તમે પાણી ભરે છે નર્મદાનું. લે.
લો નાખો હરીશભાઈ.
જતું રહેશે.
આ મારા કાકી કેટલું બીક લાગે જો, હજી કેટલા આગળ બેઠા દૂર દૂર
નવાનું તો માથે પાણી ચડાવે છે.
મોતે એ પાછું કોથરી વાળું
કોથરી વાળું મિનરલ વોટર લઈ લાલા.
મિનરલ વોટરનું. બે ભાઈઓ હંગત નાવા ઉતર્યા છે. હવે
તું આવેલા, તું બોલ બોલ ના કર ને. આવડે છે.
કમ્પ્લેટ આવડે છે ને તરતા? જોવા જોઈએ.
જંત્રના તલાવ બહુ સારી આયા.
જંત્રાના તલાવનું પાણી
આખું તલાવ એકલો તો.
હે.
આ આવી આ ઢોર ખાઈ ને એટલે ઉઠેથી કૂદકો મારે.
હા, એવું તમે મારા ના મારે એમને તો બહુ ફાટે.
હા, ના હું ના મારું.
ઓગલી પર ચડીને હવે એક જણ તો ભાગી જાય લાઈટ કે લાગી.
ઓમની પછી કૂદકો મારતા હતા.
તો આ બધા બાઈકો આવે જશે સામે પારે, સામેની સાઈડ જે છે ને કિનારો થઈ જશે બધા બાઈકો. ત્રણ બાઈક, ચાર બાઈક ને ઉપર પબ્લિક. હવે બધા બાઈકો જશે સામેની સાઈડ એકદમ. ફોટો શૂટ કરાવે છે, ફોટોગ્રાફી બધું ચાલુ છે. ઉન પપ્પા હવે અમે બેસીશું સામે જઈને.
આ હેનું હશે ના?
આ છે પુલ ટાઈપ, મતલબ અને ઉછાતું કરી દે ને તો સીધું ઉતરી જવાય ને આમ
હા, પેલું ઉતારવા
પાણીમાં.
જો ભેંસો એ રેસ લગાવી.
જો ભેંસોએ રેસ લગાવી છે, વારા ફરતી આવે છે પાડીઓ બધી. હા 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 આમ બધા બેઠા હવે અહીંયા અને ફોટોશૂટ ચાલુ છે હજુ. હો હો
હવે પાડીઓ બે મળી જાય ને વેચાતી લઈ લેવાની.
કેવું? હા.
પડી જાય છે. કલાકારો આવી ગયા છે સાયકલ લઈ લઈને. તો મંદિરમાં આવ્યા અમે. બોલવા તો બંધ છે બધું, બધા બહાર બેઠા. બળિયા દેવ મહારાજનું મંદિર બહુ મસ્ત મંદિર છે.
આ બાજુ બી એક મંદિર છે, ઉમેશ્વર મહાદેવ મંદિરની જગ્યા, લોકેશન એ સારું છે. ઉપર બહાર જ્યોતિર્લિંગ છે. બહુ મોટી જગ્યા છે, મંદિર ખાસું મોટું છે. આ મેં મારું જે બ્લુ કલરનું જે દેખાય છે પેલું, એ એમાં ફુવાનું ઘર છે, એમાં ફોઈનું. બહુ મતલબ જૂની પરંપરાનું.
જય.
પૂંછડી પકડવા દે.
આ ઘર બનાવ્યું આ એમને જીજાજી વાપરવા.
મારશે એ. બધા આવી ગયા છે નદીએ જઈને રિટર્ન. આ બધા હિંચકે બેસશે.
અહીંયા આ છે.
નહીં ના આયા. કાકાના મંતવ્ય લઈએ. કાકા, કી મજા આવી?
મજા આવી ગઈ.
મજા આવી ગઈ. કાકાને ઊંઘ આવે છે હવે. તો અમે જનોરથી નીકળી ગયા છે. આ છે NTPC,
કહેવાય હા. એમ આય પણ વ્યવસ્થિત
એમ આય પડશે.
રાતનું મારો પડે.
NTPC National Thermal Power Corporation, Janor. માં કાકાની શું, કાકા શું તમારું ગતું રહ્યું છે?
જિંદગી જતી રહી.
આ રોડ પર
આ રોડ પર માં કાકાની જિંદગી ગતી રહી. હવે રીઝન પૂછીએ, કેમ કાકા?
એ જ રસ્તે આવવાનું ને એ જ રસ્તે જવાનું આખી જિંદગી.
જંબુસરથી જનોર
જંબુસરથી ભરૂચ જનોર.
અને દાદા કેટલું ચલાવે?
આપણે રેલવે સ્ટેશન થી અહીં નબીપુર ચોકડી આવવું પડે.
2 કિલોમીટર.
એ 2 કિલોમીટર ચાલી લાવે માં દાદા.
પણ ભજીયા ખવડાવે.
હા, મારા પપ્પા એવું કે ભજીયા ખવડાવે. મારા દાદાને એક વસ્તુ ફેવરેટ હતી, ભજીયા અને કઢી.
આજે હવા અમે આમાં જ બનાવ્યા.
અમે તો કશું નહીં બનાવ્યું. એટલે પેલા ખાવાનું કશું નતું ને.
તો આજે બે નાના ભાઈઓ નહીં હે, બે મોટા મોટા જ આયા છે. હું મારા ભાઈ પેલો મોટો છે, મારા કાકાનો છોકરો નાનો, બે નાના ઘેર રહ્યા આજે. અમે આવી ગયા છે પોર બળિયાદેવના મંદિરે. મમ્મી કાકી આગળ, પપ્પા કાકા પાછળ, અંબે પાછળ. આ છે વેરે માતા મંદિર છે, વેરે માતા કોઠું. તો મંદિરમાં આવી ગયા છે.
જવાનું.
તા
બળિયા બાપાનું મંદિર આવી ગયું છે.
આવો.
વાર આવી ગયા છે અમે. બળિયા બાપા, મોટા બળિયા બાપાના દર્શન જય મારા બળિયા બાપા.
અખંડ દીવો બડે બાપાનો. આ છે અખંડ દીવો. આ છે અખંડ દીવો બડે બાપા. આ મંદિર છે બડે બાપા. મમ્મીએ કરી દીધો ચાલો.
અખંડ જો.
મારા કાકા કેડ અને બધું આરસેલા મરચાં ને લે છે. રણુજા જવાના છે તો કાકા રસ્તામાં ખાવા જોઈશે કે આવું બધું ટેસ્ટી ટેસ્ટી. દર્શન એમ કરીને હવે નીકળી ગયા છે બહાર. લાઈન તો જરીકે છે જ નહીં હજી. આ દિવસ તો લાઈન નહીં હોતી, બાકી ગુરુવાર, મંગળવાર, રવિવાર બહુ લાઈન હોય જબ્બર. તો પપ્પા લોકો હવે આવે છે. હું પહેલો આવીને બેસી ગયો છું મંદિર આગળ. મસ્ત ઠંડક છે, વેરે માતાનું મંદિર છે. મસ્ત દર્શન કરીને બેઠો અહીંયા આગળ. આ લોકો પપ્પા લોકો આવે એટલે જઈશું. પપ્પાને એમ તો દેખાય જ છે, હજુ મારા મમ્મી ને કાકીને દેખાતા. આ કાકા આવી ગયા, મમ્મી ને કાકી હજુ દેખાતા નહીં, એટલે એમની વસ્તુ તો કંઈક અલગ જ રહી. આ કાકા આવી ગયા છે બે હો મંદિરે ઠંડકે. કાકા બેઠા, પપ્પાને ભોલો બે આયા. હજુ મમ્મી ને કાકી બાકી છે, આવે એટલે જઈશું. બે ભાઈઓ બેઠા છે, બેને એન્ટ્રી થાય છે હવે. સૌથી છેલ્લા આવે ને તો આ બે ફરતા ફરતા. તો ગાડી આવી ગઈ છે, હવે બેસી જઈશું બધા વારા ફરતી.
હા, જવાનું.
તો મારા માટે સ્પેશિયલ દરવાજો ખુલશે હવે પાછળનો.
તું પાછળ આવ્યો છે.
હા, બેસી ગયો છું, દરવાજો ક્લોઝ. આપણે ખોલવા બોલવાની ઝંઝટ જ નહીં, જાતે જ ખોલ દે ને જાતે જ બંધ કરી દે એમની જાતે.
20 મેં લઈ આવવાનું તાર બ્લોવર મારી 20 મેલવાનું છે.
આ બધા ગોઠવાય છે. આપણે મસ્ત આપણી પોઝિશન લઈ લીધી છે બેહવાની.
પેલા તો હા પૂછી દેખાતું નહીં.
માં કાકીએ હોણાન બગડે લીધી ધીરે ધીરે કોનમાં એવું કીધું. બોલો, કેટલાની આવી કાકી?
50 રૂપિયાની.
50 રૂપિયા હોણાન બંગડે લીધી છે, બોલો.
ભાવ ઘટી ગયો.
ભાવ ઘટી ગયો, હોનાનો ભાવ બહુ જ ઘટી ગયો હશે, 50 રૂપિયા થઈ ગયો હશે.
જેને લેવી હોય જેને જો લેવી હોય ને.
અને પોરા જ ખાલી, ઓનલી ફોર પોરા જ મળે. હા, એ ફિક્સ દુકાન છે અંદર મંદિરની એક્ઝેક્ટ સામે, લારી નંબર 2.
ની અંદર જોવાનું મળે. બળિયા બાપાની ઉભેલી છે.
હવે અહીંથી નીકળી ગયા છે અમે. નહીં બહુ વાર લાગી, 10-15 મિનિટમાં હવે દર્શન કરીને અમે નીકળી હોઈ ગયા પાછા રિટર્ન.
ઓરિજિનલ જ કહેવાય. દાદા નારી બળિયા બાપાનું મંદિર, ગણપતિ મહારાજ
આ છે દાદર નદી, પાછળ છે મંદિર.
ચાલીને આવેલા એના ફાગવેલથી ભાથીજી આવેલા બળિયા દેવી.
ફાગવેલ થી આયા હતા ભાથીજી અહીં પોર બળિયા દેવે ચાલતા.
ચાલતા.
ભાથીજી મહારાજના પિક્ચરની અંદર આ નદીનો ઉલ્લેખ કરેલો.
હા, મારા કાકાને ઇતિહાસ બહુ ખબર હોય ને મારા પપ્પાને બધા જ ઇતિહાસ ખબર, આમ કઈ વસ્તુ બાકી નહીં.
બળિયા બાપા નહીં નીકળતા લઈને આવે ભાથીજી મહારાજ. આ હીરોન ચાલે એવો.
તો આ મંદિર એકદમ પોર એકદમ હાઈવે ની નજીક જ છે. આ હાઈવે છે, એની નીચે સાઈડમાં જે રસ્તો પડે છે એની જોડે છે.
આ પન્નાબેન એવું નહીં કે મેં ફાઇનલ લઈ લે જો જેટલા જોઈએ એટલા.
ભરૂચ જતા આવે છે રસ્તામાં પોર મંદિર. જોઈ લો, ટ્રાફિક છે થોડો ઘણો. ભરૂચ જતા લેફ્ટ સાઈડ ઉતરી જવાનું તો પોર જતું રહેવાય.
ઇટોલા ગોમ મમ્મદનું, ફિલ્મના મમ્મદ કલાકારનું ગોમ ઇટોલા.
મારા કાકાને બધો ઇતિહાસ ખબર, અત્યારનો પહેલાનો.
મમ્મદ અહીંનો ઇટોલાનો
હા, મમ્મદ.
કોમેડિયન મમ્મદ.
તો હું આવી ગયો છું વડોદરા. મેં પહોંચવા આવ્યો છું વડોદરા એરપોર્ટ આગળ.
એરપોર્ટ ચાલુ થઈ ગયું છે.
તો અમે એરપોર્ટ ચાલુ થઈ ગયું છે, એરપોર્ટ છે.
વિમાન છે.
હા,
આ અહીંથી પહેલા જૂના ઘેર રહીએ છીએ તો બહુ મસ્ત લાગતું હતું, ખબર?
તો સામે છે એરપોર્ટ.
એરપોર્ટ.
હવે નજીક અમે આવી રહ્યા છે બેડવાની, બેડવા તો નહીં, બાદરપુરા જવાનું પેલા ખેતરમાં. હવે દેખાય છે કમ્પ્લીટ એરપોર્ટ. તો અમે હવે ઉતર્યા છે દશરથ ગેસ પુરાવા ગાડીમાં. આ છે જીએસએફસી યુનિવર્સિટી. આજે તો આમ થાકી ગયા યાર ફરી ફરી. હવે બેસીશું, ચણાચોર કેમ ઈચ્છા થશે તો ખાઈશું બધા. તો આજનો દિવસ તો બહુ મસ્તી વાળો રહ્યો, આમ ફરવાની મજા આવી, મસ્તી વાળો ને એમ રહ્યો. તો આજનો વિડીયો આપણે અહીં જ પૂરો કરીએ છીએ. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો, કમેન્ટ કરવાનું ભૂલશો નહીં. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. હર હર મહાદેવ.